જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ચાટ માટે ત્રણ પ્રકારની ચટણી બનાવવાના છીએ. તો સૌપ્રથમ એક બાઉલમાં આપણે ગરમ પાણી કરશું, એમાં આપણે બે ચમચી આમલી ઉમેરશું અને અડધી વાટકી ખજૂર ઉમેરી દેશું અને ઉકાળી લેશું અને ચાર પાંચ કલાક માટે પલાળી રાખવાનું છે. ત્યાર પછી ઠંડુ થાય એટલે આપણે એને ક્રશ કરી લેશું. એમાં લાલ મરચું, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને ચપટી ગરમ મસાલો ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણી ખજૂર આમલીની મીઠી ચટણી. તમે આમલીની જગ્યાએ લીંબુનો રસ પણ વાપરી શકો છો. જો તમે આમલી ના ખાતા હોય તો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. હવે આપણે બનાવી લેશું ગ્રીન ચટણી. તો એના માટે આપણે મિક્સર જારમાં લીલા મરચાંને ઝીણા ઝીણા સમારી લેવાના છે. લીલા મરચાં બને ત્યાં સુધી તીખા લેવાના છે. આ રીતના નાના ટુકડા કરી અને બી અને ડીટેવાળા ભાગને આપણે દૂર કરી લેશું. મેં અહીંયા ત્રણ લીલા મરચાંને સમારીને લીધા છે. હવે આપણે એમાં આદુનો ટુકડો ઉમેરી દેશું. એને પણ આપણે ઝીણું ઝીણું સમારી લેવાનું છે. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુની બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ત્યાર પછી આપણે એમાં શેકેલા શિંગદાણાના ફોતરા ઉતારીને ઉમેરી દેશું અને સમારેલી ઝીણી કોથમીર ઉમેરી દઈએ. ત્યારબાદ અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ. આ ચટણીને તમે થેપલા, પરાઠા જોડે પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. હવે ચપટી મીઠું અને ચપટી ખાંડ ઉમેરી દઈએ અને ક્રશ કરી લેશું. તો તૈયાર છે આપણી ગ્રીન ચટણી. જો તમને મારો વિડીયો ગમે તો ફ્રેન્ડ સાથે વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા. હવે આપણે લસણની ચટણી બનાવી લઈએ. તો એના માટે આપણે એક બાઉલમાં પંદર કળી લસણની લીધી છે અને બે સૂકા લાલ મરચાં લીધા છે. એમાં આપણે ગરમ પાણી ઉમેરી દઈશું અને આપણે બેથી ત્રણ કલાક માટે પલાળી લેવાનું છે. સૂકા લાલ મરચાં છે એ સોફ્ટ થઈ જાય એટલા માટે એને પલાળવું જરૂરી છે. તો ઢાંકીને આપણે ત્રણ કલાક માટે રહેવા દેશું. ત્રણ કલાક થઈ જાય એટલે મિક્સર જારમાં આપણે લસણ અને મરચાંને લઈ લેશું ને એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું અને ત્યાર પછી કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈએ. અને જે લસણ અને મરચાં પલાળીને રાખ્યું હતું એ જ પાણી આપણે એકાદ બે ચમચી જેટલું ઉમેરી દેશું. તો તૈયાર છે આપણી લસણની ચટણી. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.